નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પાંચ આઠ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. અને મેઇન ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો. આપણે ત્યાં એક નવો વીડિયો મૂકી દીધો છે, તો જઈ અને વીડિયો જોઈ લેજો. શેવાળની ખેતીથી ખેડૂતો છે એ કરોડો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. તો એ શેવાળની ખેતી કેવી રીતે થાય છે, કેવી રીતે શેવાળનો ઉપયોગ કરવો, પછી એને કઈ રીતે વેચાણ કરવું, શું ભાવ હોય છે, બધી માહિતી આપણે એ વિડીયોમાં આપેલી છે. એટલે આપણા મેઇન ચેનલ ઉપર જઈ અને જોઈ લેજો. બાકી છેલ્લી ત્રીસ સેકન્ડ હશે ત્યારે તમને એ વીડિયો દેખાશે, તો એના ઉપર ક્લિક કરી અને ત્યાં વ્યા જાજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં આજે ઘઉંનો નીચો ભાવ પાંચસો બાર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંચાવન રૂપિયા હતો. તુવેર નવસો પંચોતેરથી તેરસો અઢાર રૂપિયા. રાયડો આજે અગિયારસો પચાસથી બારસો એંસી, વટાણા પંદરસો સોળથી પચીસો સિત્તેર, કલંજી આજે બે હજારથી એકતાલીસો પચાસ, એરંડો બારસો વીસથી બારસો અઠ્યાસી, કાળા તલ સત્યાવીસો પચાસથી ચાર હજાર, મગ તેરસોથી સોળસો અગિયાર રૂપિયા, પીળા ચણા નવસો પચાસથી અગિયારસો નેવું, સફેદ ચણાની જો વાત કરીએ તો બારસો પચાસથી એકવીસો. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે રાજકોટની અંદર ડુંગળીની તો સો રૂપિયાથી ત્રણસો પાંત્રીસ, લસણ ચારસો દસથી સાતસો સાઠ, વાલાજે આઠસોથી અગિયારસો ત્રીસ, ધાણા બારસો સાઠથી ચૌદસો પચાસ રૂપિયા, ધાણી તેરસો અગિયારથી ચૌદસો સડસઠ, તલ ચૌદસો પચાસથી એકવીસો, ઝીણી મગફળી નવસો પંદરથી અગિયારસો છાસઠ, જાડી મગફળી નવસો પચીસથી અગિયારસો ચુમ્મોતેર, કપાસ આજે તેરસો એકોતેરથી સોળસો પંચોતેર. જીરાની જો વાત કરીએ તો તેત્રીસો પચાસ રૂપિયાથી છત્રીસો અઠાવન રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં પાંચસોથી પાંચસો સુડતાલીસ, ચણા એક હજારથી અગિયારસો પંચ્યાસી, તુવેર આજે એક હજારથી તેરસો દસ, મગ બારસોથી સત્તરસો પચાસ રૂપિયા, ધાણા બારસો પચાસથી પંદરસો ચાર, સોયાબીન સાતસો એંસીથી નવસો પચાસ રૂપિયા, તલ આજે બારસોથી બે હજાર આડત્રીસ, જાડી મગફળી આઠસો પચાસથી નવસો અઠ્યાસી, ઝીણી મગફળી આઠસોથી એક હજાર ચાલીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો ત્રણ હજાર રૂપિયાથી પાંત્રીસો વીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો અગિયારસોથી બારસો ચાલીસ, ચણા અગિયારસોથી બારસો છ રૂપિયા, તુવેર આઠસોથી અગિયારસો એંસી, અજમો આજે બારસો દસથી અઠ્યાવીસો વીસ રૂપિયા, ધાણા આઠસો પંચાવનથી ચૌદસો પિસ્તાલીસ, મગ તેરસોથી સોળસો પંચોતેર, જાડી મગફળી નવસોથી એક હજાર ત્રીસ, ઝીણી મગફળી આઠસોથી નવસો પંચાવન, કપાસ સાતસોથી સાતસો પચાસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો પચીસો રૂપિયાથી પાંત્રીસો પંચ્યાસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો વીસથી પાંચસો અઠ્ઠાવન, ડુંગળી એકાણુંથી બસો છાસઠ, તુવેર આજે એક હજાર એકથી બારસો એકોતેર, સોયાબીન સાતસો એકાવનથી આઠસો છન્નું રૂપિયા, મગ અગિયારસો એકાવનથી સોળસો એકોતેર, વાલ પાંચસો એકથી એક હજાર એકતાલીસ, ચણા એક હજાર એકાવનથી અગિયારસો એકાણું, કલંજી તેરસો એકથી ચાર હજાર એક્યાસી, વટાણા અગિયારસો એકથી પચીસો એકતાલીસ. લસણની વાત કરીએ તો પાંચસો અગિયારથી એક હજાર એકસઠ. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસો એક્યાસીથી બે હજાર એકોતેર, તલ એક હજાર છોતેરથી એકવીસો એકવીસ, જાડી મગફળી સાતસો એકોતેરથી બારસો છપ્પન, ઝીણી મગફળી સાતસો એકાવનથી એક હજાર સોળ રૂપિયા, રાયડો આજે એક હજાર એકતાલીસથી બારસો એકતાલીસ, મરચાં ત્રણસોથી પાંચસો પાંત્રીસ, ધાણા આજે નવસો એકાવનથી પંદરસો એકતાલીસ. ધાણીની જો વાત કરીએ તો એક હજાર એકાવનથી પંદરસો એકોતેર, કપાસ બારસો અગિયારથી સોળસો છત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો બાવીસો એકાવન રૂપિયાથી સાડત્રીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. અને અત્યારે તમને જે અહીંયા વીડિયો દેખાય છે શેવાળની ખેતીથી કેવી રીતે કમાણી કરી શકાય એનો એ વીડિયો છે, તો જઈ અને વીડિયો જોઈ લેજો. ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.